હેલો, કેમ છો બધા? મજામાં? આજે આપણે વાત કરવાના છે ધોરણ અગિયાર સાયન્સનું ચેપ્ટર નંબર પાંચ ફિઝિક્સમાં ગતિના નિયમો. એમાં પણ એવા ખાસ વ્યક્તિ કે જેમને ફિઝિક્સમાં ઘણો મોટો ફાળો આપેલો છે એવા Newton, એમના નિયમો ભણવાના છે. ન્યૂટને ગતિ માટે કેટલાક નિયમો રજૂ કર્યા હતા. એ નિયમોને એમના ન્યૂટનની ગતિનો પ્રથમ નિયમ, ન્યૂટનનો ગતિનો બીજો નિયમ, ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ, એમ ત્રણ નિયમ તરીકે ઓળખાણ આપી. તો એમાંથી પહેલો જે નિયમ છે એના વિશે આપણે ભણવાના છે. આપણે ન્યૂટનની એક બીજી બી ખાસ ઇમ્પોર્ટન્ટ એવી થિયરી જાણીએ છીએ જે ગુરુત્વાકર્ષણની છે. તો એ ગુરુત્વાકર્ષણનો એમને ખ્યાલ ક્યાંથી આવેલો? તો કે કોઈક ઝાડ નીચે બેઠા હતા અને ઉપરથી સફરજન નીચે પડ્યું. તો સફરજન કઈ રીતે પડ્યું એ બધાના સંશોધનમાં એમને ગુરુત્વાકર્ષણ બળની ઓળખાણ આપી. તો સેમ એ જ વિચાર આપણને એમ થાય કે એમને ગતિનો નિયમ વિશે ક્યાંથી વિચાર આવ્યો? તો અત્યારે સુધી આપણે જે ગેલિલિયાના જડત્વનો નિયમ, એના પરથી એમને ગતિ વિશે સંશોધન કરવાનું આગળ ચાલુ કર્યું. એટલે કે ગેલેલિયોનો જડત્વનો નિયમ એ Newton માટે આરંભ બિંદુ હતું. Newton માટેનો આરંભ બિંદુ શું હતું? તો કે ગેલિલિયોનો જડત્વનો નિયમ. હવે આ જે ક્વેશ્ચન છે કે ન્યૂટનનો પ્રથમ નિયમ, એ તમને એક્ઝામમાં બે માર્કમાં પૂછાશે. કઈ રીતે લખવાનો છે, શું લખવાનું છે, શું પૂછાશે, તે હવે આપણે ક્વેશ્ચન વાંચીએ અને સમજીએ. તો કે ક્વેશ્ચન, ન્યૂટનની ગતિનો પ્રથમ નિયમ લખો અને સમજાવો. શું? નિયમ લખો અને સમજાવો. તો એ નિયમ શું છે એ આપણે પહેલાં લખીએ. તો કે નિયમ, જ્યારે પદાર્થ ઉપર લાગતું પરિણામી બળ એ ઝીરો હોય તો એ પદાર્થનો પ્રવેગ પણ ઝીરો હોય, અને જો પદાર્થ ઉપર લાગતું કુલ બળ ઝીરો ન હોય તો એ પદાર્થનો પ્રવેગ પણ ઝીરો ન હોય. આ અહીંયા જે મેં બોલી એ એનો નિયમ છે અને જે મેં અહીંયા તમને દર્શાવ્યું છે એ એનું સાંકેતિક નિરૂપણ છે, જેથી તમને ઇઝીલી એ યાદ રહી જાય કે કુલ બળ ઝીરો તો પ્રવેગ પણ ઝીરો, કુલ બળ ઝીરો ન હોય તો પ્રવેગ પણ ઝીરો ન હોય. આ એ સિમ્પલ નિયમ છે એ તમને જણાવ્યું. એને શબ્દમાં કેવી રીતે લખવાનું તે પણ એક વખત લખી દઈએ. જે મેં બોલી છું એ જ તમારે એક્સપ્લેનેશનમાં લખવાનું છે કે નિયમ, જ્યારે પદાર્થ ઉપર લાગતું કુલ બળ, આ કુલ બળને ચોપડીમાં ચોખ્ખું બળ એમ પણ કહે છે, તો કુલ બળની જગ્યાએ ચોખ્ખું બળ પણ તમે યુઝ કરો તો પણ ચાલે, પણ કુલ બળ આપણને ઇઝી પડે એટલે આ લખો તો પણ સાચું જ છે. તો પદાર્થ ઉપર લાગતું કુલ બળ શૂન્ય હોય તો તે પદાર્થનો પ્રવેગ શૂન્ય છે તેમ કહેવાય, અને જો કુલ બળ શૂન્ય ન હોય તો તે પદાર્થનો પ્રવેગ પણ શૂન્ય ન હોય. આ જ વસ્તુ અહીંયા લખેલી છે કે જ્યારે પદાર્થ ઉપર લાગતું કુલ બળ ઝીરો હોય તો તે પદાર્થનો પ્રવેગ શૂન્ય હોય છે તેમ કહેવાય, અને જો કુલ બળ શૂન્ય ન હોય તો તે પદાર્થનો પ્રવેગ પણ શૂન્ય ન હોય.
પ્રેક્ટિકલી હવે એને સમજીએ કે ધારો કે આ એક ડસ્ટર છે, મારી પાસે છે, હવે એ અહીંયા છે. હવે હું તમને એક સિમ્પલ સવાલ પૂછું છું કે આ પદાર્થ, આ ડસ્ટર સ્થિર છે કે ગતિમાં છે? તો તમે મને આન્સર કરશો કે આ પદાર્થ સ્થિર છે. હવે આ સ્થિર છે તો હું એમ કહી શકું આ નિયમ પરથી કે એનો પ્રવેગ ઝીરો છે અને તેથી તેના પર લાગતું કુલ બળ ઝીરો થાય. આ સ્થિર છે એટલે હું એમ કહી શકું કે એ નથી ગતિમાં, તો એ અંતર પણ નથી કાપતું, નથી વેગ હોય, એનો વેગ ના હોય તો એનો પ્રવેગ પણ ના હોય, તો એનો પ્રવેગ ઝીરો છે તો એનું કુલ બળ પણ ઝીરો થાય એવું આ ન્યૂટને આપણને કીધું. પણ હું તમને એમ પૂછું કે આ પદાર્થ ઉપર બળ લાગે છે, કોઈ પણ પદાર્થ હોય પૃથ્વી પર, એની પર ગુરુત્વાકર્ષણ બળ તો લાગે છે, તો આ પદાર્થ ઉપર પણ, આ ડસ્ટર ઉપર પણ ગુરુત્વાકર્ષણ બળ તો લાગતું જ હશે. તો એ ગુરુત્વાકર્ષણ બળની અસર હેઠળ નીચે પડી જવું જોઈએ, પણ એમ થતું નથી. થાય છે શું? જેટલું બળ નીચે લાગે છે એટલું જ બળ ઉપર પણ લાગતું હોવું જોઈએ, જેથી નીચેનું પ્લસ ઉપરનું માઇનસ, કેમ કે દિશા વિરુદ્ધ છે, તો એક પ્લસ એક માઇનસ, તો ટોટલ આન્સર ઝીરો, એટલે કે કુલ બળ ઝીરો હોવું જોઈએ. ગુરુત્વાકર્ષણ બળ તો છે, એની સાથે ઉપર આ હથેળી દ્વારા પણ ઉપર કંઈક બળ લાગતું હશે, જે બંનેનો સરવાળો થઈને આ ડસ્ટર ઉપર લાગતું કુલ બળ ઝીરો થાય છે, એટલે એનો પ્રવેગ ઝીરો થાય છે અને આ સ્થિર છે. તો સ્થિર પદાર્થ હોય એટલે કે એનો પ્રવેગ ઝીરો હોય તો એનું કુલ બળ પણ કેટલું હોય? ઝીરો. હવે આ ગતિમાં છે, તો એ ગતિમાં છે તો એનો મતલબ શું થયું કે એની પર કુલ બળ કંઈક લાગે છે. હું ધક્કો મારું છું એનો મતલબ કંઈક બળ લાગે છે, તો એનો મતલબ કે પ્રવેગ પણ ઝીરો નથી. તો હવે વાત કરીએ કે પ્રવેગ ઝીરો ક્યારે ક્યારે હોય. એ બરાબર ઝીરો ખાલી બે જ કન્ડિશનમાં હોય. પહેલી કન્ડિશન, પદાર્થ સ્થિર હોય, અને બીજી કન્ડિશન, અચર વેગથી ગતિ કરે. શું? પદાર્થ સ્થિર હોય ક્યાં તો પદાર્થ અચર વેગથી ગતિ કરે ત્યારે પદાર્થનો પ્રવેગ ઝીરો હોય. સ્થિર હોય એનું તો આપણે પ્રેક્ટિકલ લાઈવ એક્ઝામ્પલ જોયું. હવે અચર વેગથી ગતિ કરે એ કેવી રીતે કહી શકાય? તો કે તમે મને એ રિલેશન કહો કે જેમાં પ્રવેગ પણ આવતો હોય અને વેગ પણ આવતો હોય. તો તમે કહેશો પ્રવેગ બરાબર વેગમાં થતો ફેરફાર છેદમાં સમય. હવે પ્રવેગ શું છે આપણો? ઝીરો. તો ઝીરો બરાબર વેગમાં થતો ફેરફાર છેદમાં સમય. હવે સમયને આની સાથે ગુણી કાઢું ઝીરો સાથે તો ઝીરો જ. તો વેગમાં થતો ફેરફાર શું મળ્યો? ઝીરો. એટલે કે મારું વેગમાં કંઈ જ ફેરફાર થતો નથી. પહેલાં જેટલો વેગ હતો એટલો જ પછી વેગ છે. ધારો કે મારો પહેલાં વેગ એક મીટર પ્રતિ સેકન્ડ હોય તો મારો પછી પણ વેગ એક મીટર પ્રતિ સેકન્ડ જ રહેશે. એટલે કે શું રહેશે? વેગ અચળ. એટલે કે વેગ અચળ હોય ત્યારે પણ પ્રવેગ શું મળે આપણને? ઝીરો. આ લખવાનું નથી આટલું, આ તો ખાલી તમને સમજવા માટે. એક તો પ્રવેગ ઝીરો હોય ત્યારે પદાર્થ સ્થિર હોય એ આપણે પ્રેક્ટિકલ જોયું, અને અચળ વેગથી ગતિ કરે એ આપણે થિયરી પરથી ડેરિવેશન કરીને જોયું કે વેગ અચળ હોય ત્યારે પ્રવેગ ઝીરો હોય. તો આ બે કન્ડિશન થઈ કે હવે આને તમે લખશો કઈ રીતે કે પ્રવેગ બે કિસ્સાઓમાં શૂન્ય હોય છે, એક તો પદાર્થ સ્થિર હોય ત્યારે અને બીજું પ્રવેગ પદાર્થ અચળ વેગથી ગતિ કરે ત્યારે. અને આ બે કિસ્સામાં પદાર્થ ઉપર લાગતું કુલ બળ શૂન્ય છે એમ આપણે ન્યૂટનના પહેલા નિયમ ઉપરથી કહી શકીએ છીએ. આટલું લખ્યા પછી હવે આગળ આ નિયમ ઉપરથી આપણે બળની વ્યાખ્યા લખવાની છે કે બળ કોને કહેવાય. તો કે પદાર્થને ગતિમાં લાવવા અથવા તેની ગતિમાં ફેરફાર કરવા જે ભૌતિક રાશિ વપરાય તેને બળ કહે છે. ત્યાર પછી એમ લખવાનું કે આ પ્રથમના ન્યૂટનના ગતિના પ્રથમ નિયમ ઉપરથી આપણે બળની વ્યાખ્યા નીચે મુજબ આપી શકીએ છીએ. તો કે પદાર્થને સ્થિર સ્થિતિમાંથી ગતિમાં લાવવા માટે અથવા તો એની ગતિમાં આપણે કંઈક ફેરફાર કરવો હોય તો જે ભૌતિક રાશિ વપરાય એને આપણે બળ કહીશું. કેમ કે આપણે બળ લગાવીએ તો જ પદાર્થ સ્થિર સ્થિતિમાંથી ગતિમાં આવે, અથવા તો ગતિ કરતો હોય એને ધક્કો મારીએ તો એની ગતિમાં ફેરફાર થાય. એટલે ગતિમાં ફેરફાર કરવા અથવા તો સ્થિર પદાર્થને ગતિમાં લાવવા માટે જે આપણે બહારથી કાર્ય કરીએ, જે આપણે બહારથી એને ભૌતિક રાશિ આપીએ, એને ભૌતિક રાશિને કહેવાશે બળ. હવે આ ન્યૂટનના નિયમને આપણે બીજી રીતે નીચે મુજબ લખી શકીએ. આગળ લખજો, બોલું તે પ્રમાણે. Not pen લઈને જ બેઠેલા હશો એટલે હું જે જે બોલું એ તમે લખતા જ જશો તો તમારો બે માર્કનો ક્વેશ્ચન તૈયાર થશે. તો આગળ હવે લખજો કે આ નિયમને બીજે રીતે નીચે મુજબ રજૂ કરી શકાય કે પદાર્થ ઉપર લાગતું બળ શૂન્ય હોય તો સ્થિર પદાર્થ સ્થિર જ રહે અને અચળ વેગથી ગતિ કરતો પદાર્થ તેની ગતિ ચાલુ રાખે. કારણ કે સ્થિર પદાર્થને ગતિમાં લાવવા બળ જોઈએ, પણ બળ ઝીરો હોય તો એ પદાર્થ સ્થિર જ રહેવાનું, અને જો પદાર્થ અચળ વેગથી ગતિ કરતો હોય એટલે કે એની ગતિમાં આપણે ફેરફાર કરવો હોય તો પણ બળની જરૂર પડે, પણ બળ આપણું અહીંયા છે કેટલું? ઝીરો. તો એ પદાર્થ કેવો? અચળ વેગથી ગતિ એની ચાલુ રાખશે. તો એને આવી રીતે લખાય કે પદાર્થ પર પરિણામી બાહ્ય બળ ન લાગે ત્યાં સુધી સ્થિર પદાર્થ સ્થિર જ રહે અને અચળ વેગથી ગતિ કરતો પદાર્થ તેની ગતિ ચાલુ જ રાખે. હવે જો આપણે કંઈ એને બાહ્ય બળ આપીએ, એટલે કે કંઈક બળ લગાવીએ, તો સ્થિર પદાર્થ ગતિમાં આવશે અને ગતિમાન પદાર્થની ગતિમાં ફેરફાર થશે. હવે આગળ ક્વેશ્ચન વાંચીએ કે અને ન્યૂટનના પ્રથમ નિયમની મર્યાદા જણાવો. તો ન્યૂટનનો પહેલો નિયમ હજુ તો રજૂ જ થયો છે અને એ જ નિયમમાં એની મર્યાદા પણ આવી ગઈ કે મર્યાદા આ નિયમ ઉપરથી આપણે બળની વ્યાખ્યા આપી શકીએ છીએ, પરંતુ બળનું મૂલ્ય આપણે મેળવી શકતા નથી. હું કહી શકું છું કે બળ લાગે છે, બળ કેવું કયું શું છે એ હું આ નિયમ ઉપરથી આપણે લખી શકીએ, પણ હવે આ એમ પૂછું કે આ બળનું મૂલ્ય કેટલું છે, તો એ આ નિયમ ઉપરથી આપણને મળતું નથી. તો એની મર્યાદામાં લખાશે કે બળની વ્યાખ્યા આપી શકાય પણ મૂલ્ય મળી શકે નહીં. તો આ થઈ ગયો બે માર્કનો ક્વેશ્ચન. તમારે આટલું લખવું પડશે. એમાં આ જે પોર્શન છે એ સમજવા માટે છે, લખશો તો પણ કંઈ ખોટું નથી. શરૂઆત અહીંયાથી થાય કે ગેલિલિયાના જડત્વનો નિયમ એ Newton માટેનું આરંભ બિંદુ હતું. પછી ન્યૂટનનો પ્રથમ નિયમ, તો કે જ્યારે પદાર્થ ઉપર લાગતું કુલ બળ શૂન્ય હોય તો એના ઉપર લાગતો પદાર્થનો પ્રવેગ પણ શૂન્ય થશે, અને જો કુલ બળ શૂન્ય ન હોય તો તે પદાર્થનો પ્રવેગ પણ શૂન્ય ન હોય. ત્યાર પછી પદાર્થનો પ્રવેગ બે નીચેના બે કિસ્સાઓમાં શૂન્ય હોઈ શકે છે. એક તો પદાર્થ સ્થિર હોય અને બીજું પદાર્થ અચળ વેગથી ગતિ કરે. આ બંને કિસ્સાને એક પ્રેક્ટિકલી એક થિયરી સ્વરૂપે પણ તમને દર્શાવી દીધા. ત્યાર પછી નીચે લખવાનું કે આ નિયમ ઉપરથી આપણે બળની વ્યાખ્યા આપી શકીએ છીએ કે પદાર્થને ગતિમાં લાવવા અથવા તો તેની ગતિમાં ફેરફાર કરવા માટે જે ભૌતિક રાશિ વપરાય છે એને આપણે બળ કહીશું. અને પદાર્થ ઉપર જ્યાં આ નિયમને બીજી રીતે પણ લખી શકાય કે પદાર્થ ઉપર પરિણામી બાહ્ય બળ ન લાગે ત્યાં સુધી સ્થિર પદાર્થ સ્થિર જ રહે અને ગતિમાન પદાર્થ અચળ વેગથી એની ગતિ ચાલુ રાખે. હવે એની મર્યાદા, તો કે આ નિયમ ઉપરથી આપણે બળની વ્યાખ્યા તો રજૂ કરી શકીએ છીએ, પરંતુ બળનું મૂલ્ય મેળવી શકતા નથી. તો આ થઈ ગયો તમારો બે માર્કનો ક્વેશ્ચન. આને બરાબર તૈયાર કરી દેજો અને તમને બેસ્ટ ઓફ લક તમારી તૈયારીઓ કરવા માટે. તો તૈયારી કરવા માંડો.